જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એક એવી નવી ગુજરાતી ફિલ્મ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર ફિલ્મ નહીં પરંતુ ભાવનાઓની એક સફર છે, ફિલ્મ લાલો. ઘણી ફિલ્મો આપણે જોતા હોઈએ છીએ, પરંતુ કેટલીક ફિલ્મો એવી હોય છે જે માણસને અંદરથી સ્પર્શી જાય છે, આપણું મન હચમચાવી જાય છે અને પોતાના જીવન વિશે વિચારવા માટે મજબૂર કરી દે છે. લાલો પણ એવી જ એક ફિલ્મ છે. આ ફિલ્મ આપણને યાદ અપાવે છે કે સત્ય અને ઈમાનદારી જો કે આજના સમયમાં દુર્લભ છે, પરંતુ એ જ મૂલ્યો માણસને સાચો અર્થમાં મહાન બનાવે છે. એક સામાન્ય અને ગરીબ માણસ પણ પોતાની હિંમત અને સચ્ચાઈથી ક્યારેય આખા સમાજને બદલી શકે છે. આવા વિચારને ફિલ્મ ખૂબ જ પ્રભાવશાળી રીતે રજૂ કરે છે. આજે આપણે એ ફિલ્મની વાર્તા, પાત્રો, અભિનય અને તેના સંદેશ વિશે વિગતમાં ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ આ ભાવસભર સફર. ફિલ્મનો આધાર અને પાત્ર. લાલો એક એવી રચના છે જે ગામડાની હકીકતો અને સામાન્ય માણસની મુશ્કેલીઓને સ્પષ્ટ રીતે જોતા બતાવે છે. ફિલ્મનો હીરો લાલો ગરીબ છે, પરંતુ તેની અંદર સચ્ચાઈ, દયા અને હિંમત ભરપૂર છે. તેને ભલે જીવનમાં ઘણું બધું ગુમાવ્યું હોય, પણ સત્ય માટે ઊભા રહેવાની તેની ઈચ્છા કદી નથી મરતી. લાલાનો ઘરમાં પ્રેમ છે, ગામમાં માન છે અને દિલમાં નિર્ભયતા છે, અને એ જ ગુણો એને એક અસામાન્ય પાત્ર બનાવે છે. મુખ્ય કથા અને સંઘર્ષ. વાર્તામાં એક સમય આવે છે જ્યારે ગામમાં અન્યાય થાય છે. લોકો ડરે છે, સત્તા સામે અવાજ ઉઠાવવાનું ટાળે છે, પરંતુ લાલો મૌન રહેતો નથી. તે નક્કી કરે છે કે સત્ય માટે ઊભું રહેવું જ સાચું છે. ગામના ઘણા લોકો તેને સમજાવે છે, તેને રોકવાનો પ્રયાસ કરે છે, પરંતુ લાલો હિંમત હારતો નથી. રસ્તામાં મુશ્કેલીઓ, ધમકીઓ અને નિરાશાઓ આવે છે, છતાં તે પોતાના મૂલ્યને નથી છોડતો. તેના આ નિર્ણયથી ગામનું ભવિષ્ય બદલાઈ જાય છે. કથા જેટલી સરળ લાગે છે એટલી જ ઊંડાણભરી છે. અભિનય અને પાત્રોની અસર. ફિલ્મમાં કલાકારોનો અભિનય વિશેષ પ્રશંસા લાયક છે. લાલોનું પાત્ર એટલું વાસ્તવિક રીતે રજૂ કરવામાં આવ્યું છે કે પ્રેક્ષકને લાગે કે એ આપણે રોજ ગલીએ જોતા કોઈ સામાન્ય માણસ જેવો જ છે. સહાયક કલાકારો, ગામવાસીઓ, પરિજનો અને પ્રતિપક્ષી પાત્રો બધાએ પોતાના રોલને ખૂબ જ સાચા અંદાજમાં જીવંત કર્યા છે. ખાસ કરીને ભાવનાત્મક દ્રશ્યો અને ક્લાઇમેક્સમાં કલાકારોની કામગીરી ફિલ્મને વધુ રસપ્રદ બનાવે છે. ફિલ્મની સિનેમેટોગ્રાફી ગામની સુંદરતા જીવંત કરતી લાગે છે. ખેતરો, પાણી, રસ્તા અને ઘરો બધું એટલું સ્વાભાવિક છે કે પ્રેક્ષકને લાગે છે કે તેઓ પણ ગામમાં ચાલી રહ્યા છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાર્તાને મનમાં ઊંડું ઉતારી દે છે. ખાસ કરીને ભાવુક ક્ષણોમાં સંગીતનો પ્રભાવ દ્રશ્યોને વધુ અસરકારક બનાવે છે. નિર્દેશન સરળ છતાં મજબૂત છે, જે આખી ફિલ્મને એક જોડી શકાય એવી વાસ્તવિક અનુભૂતિ કરાવે છે. આ ફિલ્મનો મુખ્ય સંદેશ સ્પષ્ટ છે: સત્યની જીત ક્યારેય અટકતી નથી. માણસ ગરીબ હોય કે અમીર, સાચું મૂલ્ય તેની ઈમાનદારીમાં જ છે. લાલો આપણને શીખવે છે કે મુશ્કેલીઓ આવે ત્યારે પણ પોતાના સિદ્ધાંતો અને હિંમતને છોડવી નહીં. કોઈ એક માણસની હિંમત આખા સમાજમાં પ્રકાશ ફેલાવી શકે છે. ફિલ્મ પ્રેક્ષકોને પ્રેરણા આપે છે, વિચારવા મજબૂર કરે છે અને અંતમાં હૃદયને હળવું પણ કરે છે. તો મિત્રો, આ હતું લાલો ફિલ્મનું જે સફર. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં.